નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ભિલોડા તેરસો વીસથી ચૌદસો પચાસ, ખાંભા એક હજાર એંશીથી પંદરસો સત્તર, ઉપલેટા બારસોથી પંદરસો પાંત્રીસ, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો સિત્તેર, ધંધુકા બારસો ચૌદથી પંદરસો એક, હારીજ તેરસોથી તેરસો એકોતેર, હિંમતનગર ચૌદસો એકત્રીસથી ચૌદસો એકાશી, મોરબી તેરસો એકથી પંદરસો એકસઠ, રાજકોટ તેરસોથી પંદરસો એંશી, લીલિયા મોટા નવસો પંચ્યાસીથી પંદરસો બોતેર, સાવરકુંડલા અગિયારસો પચાસથી પંદરસો સાઠ, બાબરા એક હજારથી પંદરસો બોતેર, ભેસાણ એક હજાર એકથી પંદરસો છપ્પન, બેચરાજી બારસો ત્રેસઠથી ચૌદસો સાસઠ, પાટણ તેરસો પચીસથી પંદરસો તોતેર, આંબલિયાસણ તેરસો એકાવનથી ચૌદસો સાઠ, સિદ્ધપુર તેરસો સિત્તેરથી પંદરસો અડસઠ, વિરમગામ અગિયારસો ઓગણસિત્તેરથી ચૌદસો પંચાણું, વિસનગર એક હજારથી પંદરસો એકસઠ, જામનગર એક હજારથી પંદરસો ત્રીસ, ચાણસ્મા તેરસો ચાલીસથી ચૌદસો ચોસઠ, તળાજા એક હજાર નેવુંથી પંદરસો છપ્પન, અમરેલી નવસો ત્રીસથી પંદરસો એકોતેર, ધાંગધ્રા અગિયારસો પંદરથી ચૌદસો પંચોતેર, વડાલી તેરસો પચાસથી પંદરસો સડસઠ, બોટાદ બારસોથી પંદરસો એકવીસ, જોટાણા બારસો નવ્વાણુંથી ચૌદસો પાંત્રીસ, ઇકબલગઢ તેરસો એકાવનથી ચૌદસો પચાસ, હળવદ એક હજાર એકાવનથી ત્રણ હજાર નવસો બે, કુકરવાડા બારસો સિત્તેરથી પંદરસો પાંચ, ભાવનગર એક હજાર સિત્તેરથી પંદરસો બેતાલીસ, અંજાર તેરસોથી પંદરસો તેત્રીસ, દિયોદર તેરસો પચાસથી ચૌદસો અગિયાર, થરા તેરસો ચાલીસથી ચૌદસો પંચોતેર, શિહોરી બારસોથી ચૌદસો પચાસ, ગોઝારિયા બારસોથી પંદરસો અગિયાર, જસદણ બારસો પચાસથી પંદરસો પચીસ, વિજાપુર બારસોથી પંદરસો છવ્વીસ, મહુવા નવસોથી પંદરસો એકત્રીસ, માણસા તેરસોથી પંદરસો બાવીસ, જેતપુર અગિયારસો એકતાલીસથી પંદરસો ચોર્યાસી, ધારી એક હજારથી ચૌદસો ચાલીસ, પાલીતાણા અગિયારસો પચાસથી સોળસો ચાલીસ, વાંકાનેર અગિયારસો પચાસથી પંદરસો એકાશી, જામખંભાળિયા તેરસોથી ચૌદસો પચીસ, તલોદ ચૌદસો એકવીસથી ચૌદસો સન્નું. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.